શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર મિત્રો, Dharmdarshanm ચેનલમાં તમારું સ્વાગત છે.
નવી પેઢીએ ભારત દેશ નહીં પણ વિશ્વના દરેક ખૂણે આ દેશની માટીમાં જન્મેલા ઈશ્વરીય તત્વને સમજવા અને ભરતખંડ જોવા મજબૂર કર્યા છે. આ ભારત દેશમાં એવું તે શું છે જેનું આકર્ષણ તેના કણ કણમાં છે? શ્રીમદ ભગવદ્ ગીતામાં ખુદ ભગવાને પણ કીધું છે, દુર્લભમ જન્મે ભરતખંડ. આ ભૂમિમાં દસ એવા અવતાર થયા છે કે સ્વયં ઈશ્વર હતા અને તેમાંના બે અવતાર એટલે શ્રી રામ અને શ્રી કૃષ્ણ. અયોધ્યામાં જન્મેલા શ્રી રામ એટલે હિન્દુઓના જ નહીં પરંતુ વિશ્વને આદર્શ પરિવાર કેવો હોવો જોઈએ, ભાતૃભાવ કેવો હોવો જોઈએ, દરેક પ્રત્યે અપાર કરુણા, રાજ્ય શાસન, ત્યાગ ભાવના, બંધુત્વ ભાવના, શૌર્ય, સમર્પણ આવા અનેક ગુણોથી લથપથ શ્રી રામ એક પત્નીવત પ્રતિ હતા અને સીતા એટલે અયોધ્યા રાજની ધણિયાણી, એટલે ધોમધોમ સાહેબી. તેની સાથે ખડે પગે બારસો તો સેવામાં હજરા હજુર દાસીઓ હતી. રાજદરબારમાં મખમલી મલમલના ગાલીચા અને કલાકસીમોથી ભરેલી શણગારેલા ઢોલિયા, કોઈ કમી નહોતી. સોના, ચાંદી, નીલમ, મણીના તો તોખાર ભરેલા હતા. આટલી વૈભવી જિંદગી છોડી સીતા માત્ર રામના પગલે ચાલી છે. આવી સીતા જેના અંગમાં કોઈ ડાઘ નહીં. વિશ્વમાં તત્કાલીન તેના જેવી બીજી કોઈ સુંદર સ્ત્રી નહોતી. તે સર્વાંગે સુંદર હતી, માનો માનો ત્રિલોક સુંદરી હતી. આવી સર્વગુણ સંપન્ન હોવા છતાં શ્રી રામનું ભોજન પોતે બનાવીને જમાડતી. રામ વગર સીતા અને સીતા વગર રામ અધૂરા છે. પોતાનો પતિ આટલા શક્તિશાળી, વૈભવ સંપન્ન હોવા છતાં સીતાએ ક્યારેય તેનું અભિમાન નથી કર્યું. સીતા મહેલોનું સુખ ભોગવવા નથી રહ્યા, એ તો રામના પગલે ચાલી પળ પળ રામના કામ માટે જીવ્યા છે. જ્યારે લોકલજાનું પાપ સીતા પર લાગ્યું ત્યારે અત્યંત પવિત્ર નારી દુઃખી થઈ અગ્નિ પરીક્ષા આપે છે. લોકલજાનું કેટલું ઘાતક શસ્ત્ર છે છતાં સંગોપાંગ સફળ થયા છે અને તેનું જીવન સંકેલી અને પાછી જ્યાંથી જન્મી હતી તે ધરતી માતામાં સમાઈ જાય છે.